યોગી સરકાર પ્રયાગરાજ મહાકુંભ બે હજાર પચીસને ભારતીય સંસ્કૃતિ અને એકતાનું વૈશ્વિક પ્રતીક બનાવવા માટે પ્રતિબદ્ધ છે તથા તેના પ્રચાર માટે શહેરી વિકાસ અને ઉર્જા મંત્રી શ્રી અરવિંદ શર્માએ અમદાવાદમાં વિશાળ રોડ શોનું આયોજન કર્યું છે. પ્રેસ કોન્ફરન્સ દરમિયાન ઉર્જા અને શહેરી વિકાસ મંત્રી શ્રી અરવિંદ કુમાર શર્માએ જણાવ્યું કે તમારા પૈકી ઘણા લોકો બે હજાર ઓગણીસના પ્રયાગરાજ કુંભનો દિવ્ય અને ભવ્ય અનુભવ કરી ચૂક્યા હશે, જે વૈશ્વિક મંચ પર ભારતના સંસ્કૃતિ ગૌરવનું અનોખું પ્રતીક બન્યું હતું. સમગ્ર વિશ્વે ઇવેન્ટના પ્રભાવશાળી વ્યવસ્થાપનને પ્રશંસ્યું હતું. ગુજરાતના રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રત, મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ અને ગુજરાતના નાગરિકોને પ્રયાગરાજ મહાકુંભમાં આવવાનું આમંત્રણ પણ આપ્યું. તેમણે આગળ ભારપૂર્વક જણાવ્યું કે આ વર્ષે મહાકુંભ ભવ્યતા અને આધ્યાત્મિક મહિમામાં પાછળના તમામ રેકોર્ડ તોડશે. ઉર્જા અને શહેરી વિકાસ મંત્રીએ કહ્યું કે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીની પ્રેરણા અને માર્ગદર્શન હેઠળ તથા મુખ્યમંત્રી શ્રી યોગી આદિત્યનાથના નેતૃત્વ હેઠળ મહાકુંભ તેર જાન્યુઆરીથી છવ્વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધી પ્રયાગરાજમાં યોજાશે. ગંગા, યમુના અને સરસ્વતી નદીઓના સંગમના પવિત્ર કિનારે યુનેસ્કો માનવતાના અમૂર્ત સાંસ્કૃતિક વારસા તરીકે બાર વર્ષના અંતરાલ પછી ફરી એકવાર પ્રયાગની પવિત્ર ભૂમિ પર મહાકુંભ યોજાશે. તો મીડિયા સાથેની વાતચીતમાં ઉર્જા અને શહેરી વિકાસ મંત્રી શ્રી અરવિંદ કુમાર શર્માએ જણાવ્યું હતું કે મહાકુંભ બે હજાર પચીસ સ્વચ્છ, સ્વસ્થ, સુરક્ષિત અને ડિજિટલ હશે. આ પહેલના ભાગરૂપે મેળા વિસ્તારમાં દોણા પત્તલના વેપારીઓ માટે દુકાનો ફાળવવામાં આવશે અને ચારસો શાળાના પ્રિન્સિપાલ સાથે બેઠક યોજાઈ છે. આમ સ્વચ્છ મહાકુંભની પહેલ ચાર લાખ બાળકો અને પ્રયાગરાજની વસ્તી કરતાં પાંચ ગણી વધુ લોકો સુધી પહોંચાડવામાં આવી રહી છે.
सबसे पहले तो मैं गुजरात की धरती को नमन करता हूँ, गुजरात के लोगों को नमन करता हूँ, भगवान सोमनाथ, भगवान नागेश्वर, भगवान द्वारकाधीश को नमन करता हूँ और सभी लोगों को प्रयाग में, उत्तर प्रदेश में आयोजित होने वाले महाकुंभ दो हज़ार पच्चीस का हार्दिक आमंत्रण देता हूँ। कल हम लोगों ने गुजरात के माननीय राज्यपाल जी, माननीय मुख्यमंत्री जी को अपने माननीय मुख्यमंत्री जी का आमंत्रण पत्र कुंभ के लिए दिया और उसी के साथ गुजरात की पूरी जनता को हम लोगों ने आमंत्रित किया है। आज आप सब मीडिया के मित्रों के मार्फत मैं गुजरात की जनता को कुंभ के लिए, महाकुंभ के लिए आमंत्रित कर रहा हूं। आप आवें, एक बहुत ही दिव्य और भव्य कुंभ का आप के आप साक्षी बनेंगे। यह जो ये कुंभ जो है, एक बहुत ही पुराना हमारी भारतीय संस्कृति की एक बहुत ही पौराणिक घटना होती है, जिसे यूनेस्को ने भी कहा है कि ये वर्ल्ड हेरिटेज है, इंटेंजिबल कल्चरल हेरिटेज है और इसको यूनेस्को की वर्ल्ड हेरिटेज में स्थान दिया गया है। कुंभ हुआ था दो हज़ार तेरह में, महाकुंभ हुआ था, उन सब से भी डेढ़ गुना, दो गुना लोग इस बार आने वाले हैं। हम लोगों का अनुमान है कि लगभग कुंभ के दिनों में जो तेरह जनवरी से शुरू होकर के छब्बीस फरवरी तक चलने वाला है, उन दिनों में लगभग एक करोड़ लोग रोज संगम तीर्थ, संगम क्षेत्र में, कुंभ के मेला क्षेत्र में रहेंगे। उन सब के रुकने की, नहाने की, खाने की, पीने की, शौचालय की सारी व्यवस्थाएं की गई हैं। कुछ आंकड़े अगर मैं दूं तो पिछली बार का जो दो हज़ार उन्नीस का कुंभ था, वो बत्तीस सौ हेक्टर के क्षेत्रफल में उसका फैलाव था। इस बार लगभग उसका डेढ़ गुना चार हज़ार हेक्टर से ज़्यादा के एरिया में उसका फैलाव रहने वाला है।